કાલથી આપણે હાડી લેવાનું બંધ કરી દે. આપણે એને વગાડવું હોય ને આપણે બરાબર આનથી વાગે, પછી આ માલ પર બધો કોડ વાયર આવે છે.
ટીચરને કેવું છે, આ છે ને સીટિંગ કરે. હા, તો હસુભાઈ છે ને દેહમાંથી આવી ગયા છે ને આ બધું છોકરાઓને બતાવે છે. આ શું કહેવાય હસુભાઈ?
આ મિક્સર છે, આ બેન્જાનું.
બેન્જાનું મિક્સર બતાવી તો ખુશ.
આનાથી મોટું છે બહુ.
બહુ મસ્ત છે. આપણે તો આમાં કઈ ખબર ન પડે.
એ તો બેન્જાનું મિક્સર કહેવાય.
કઈ ખબર પડે? તમને ખબર પડે, અમને કઈ ખબર પડે નહીં. તો આ છોકરાને હસુભાઈ બધું બતાવે છે.
અને આમાં બધું વાગે ટેપ ને એવું. આમાં આ મારી પર ટેપ ને વગાડવું હોય ને આપણે બરાબર આનથી વાગે, પછી આ માલ પર બધો કોડ વાયર આવે છે, એવું એવું કરવું હોય ને એવું થાય.
જો અહીંયા છે ને માયક પકડવાનું, જો આ માયક.
હા, સરસ. આ છોકરાને આવડે, તને નથી આવડતું?
મને નથી આવડતું, મેં કોઈ જોયું નથી એટલે. કાંઈ નહીં, જો હસુભાઈ આવું છોકરાને બધું બતાવે છે, મસ્તની વસ્તુ ને ભાખરવડી ને એવું લાવ્યા છે. ખાધી ભાખરવડી?
હા, મેં
કાલ કેતો તો કે હસુ કાકાને ક્યાં ભાખરવડી લેતા આવો, પણ મેં કીધું એ છે ને લાઠીથી દેવાના, અકળા જ દેવાના કા.
હા.
હા, તે હાથ લાટી જાય છે તા ભાકરવડી લેતા લાવે.
હા, જો હસુભાઈ પેક કરવા મળ્યા છે કા. હવે આ નથી કારખાના.
હા, હાલો જાય.
એટલે આ બધાને મોડું થયું ટ્યુશનમાં જવાનું. આમ જો ગાંડા થયા છે, સાય નો પીધો. આમ જો કેમ લખે, આમ જો આય લખવા મળતા હોય તો, લખવા મળતા હોય તો પછી એક હારે કાં ભવ્ય આ હોય તો રોવા મળ્યો. જો આ હોય તે કોણે લખી દીધું? હા, શું કેજે ટીચરને કેવું છે, આ છે ને સીટિંગ કરે, નિખિલ સીટિંગ કરે કા.
ભાવે. હા.
આને લખી દીધું એટલે તે હોય તે સીટિંગ કરી ગયો.
ઈ તો બિચારો રોવા મળ્યો તો.
હા, કાંઈ નહીં, હાલ ફટાફટ
સાત. હવે કોણ ફોન હતો?
લખવા મળતું. હાલો, હું મસી ગયા, ઘડીક બેસી જાઉં, વીડિયો બનાવી રહ્યો. મારા ફેમિલી છે ને હાડી સેલી સેલી હાડી રેસ હકેલ નાખું અને પછી કામ કરવું બધું.
શું કરે હારી?
હું હાડી હકેલવાનું હોય.
હજી હારી વગર છે. થઈ ગયા. ખાવાનું કાઢ, હાલ ખાવાનું કાઢ બારું. હાલો,
આમ કાંઈ નહીં, નવરા બેઠા હતા તો આખો દી બધું કામ જ કરતા હતા.
પણ 9 વાગે હવે ખાવાનું કરવું પડે કે નહીં? આ અહીંયા અહીંયા કર્યા કરા હાડી જો માય તારી હવે.
ખાવાનું તો ખાવાનું તો થઈ ગયું છે.
હા,
તમે આવતા હું ન ખાઈશ, પેલા બે જવાય. હું હાડી હકેલતી હતી, તમે એમ કહો ખાવા નથી કાઢતી, કામ નથી કરતી, તો આ કોણ કરી જાય ઘરનું કામ?
બોલો. આમાં કાંઈ થોડો મેળ આમાં હવે આમ જોતો, આમ જોતો ભાઈ, આમ જોતો બધું જાય ને આમ જો સંભલા રૂમમાં આમ જોતો ખરી, આમાં કાંઈ મેળ કરો. આમ જો આ છોકરા જો એક આ ફોન ઘુમાડે, અહીંયા અહીંયા કરે.
કામ કરતા હોય બધાને ખબર જ હોય, બધાને ખબર જ હોય કામ કરતા હોય તો એમ બધાને ખબર જ હોય કામ કરતા હોય.
ભૂખ લાગી હોય, આ 9 વાગ્યા, 9 9 વાગ્યા, એટલો બધો કામ ન હોય કરે, આમાં મૂકી દેવાનું હારી.
જો આવવાના આખો દી કામ જ કરતી હોય.
હા,
સવારમાં ઉઠું ત્યાંથી સાંજે હું જ ના ઉઠું. એમાં તમે એમ કહો કે ખાવાનું નથી કરતી, તમે પાંચ સાડી હોય તો તાવ સુધી વાટ ન જોઈ શકો.
હું પાંચ હાડી મૂકી દેવાની હોય, ભૂખ લાગી હોય ખાવા જોઈએ મારે પેલા.
તો અહીંયા હું સાડી લેવ તો તમે જમવા બે ને.
કાલથી આપણે હાડી લેવાનું બંધ કરી દે આપણે. શું છે? હું
સાડી લાવવાનું બંધ થઈ એવું થોડું હાલે. સાડી લાવવાનું બંધ થઈ ઘડી ખાતું બંધ કરી દેવાનું, ઘડી ખોલે ને એવું.
કા ખાતું હાવ કાવ હોશિયારી. શું છે તારે? શું ખાવું તારે? શું ખાવું છે? તો આવે તો એક કામ કરવા, બધા લઈને જવા દે, જા ઉપર હાલ.
અમે તો એ આમ થેલો તૈયાર કર્યો જ છે.
જા ઉપર જા.
માં હું કામ હું એકલી ન વઈ જાઉં, આપણે થેલો તૈયાર જ છે.
અરે લેતી ના છોકરા બધે, હાલો.
હું કામ આપણે થેલો તૈયાર જ છે, આયલા આવીને કહું મારા ભાઈને ફોન.
લે. એટલે આ તો હાવ ગાંડી લાગે છે એલા.
આપણો થેલો તૈયાર જ છે. હા, આયલા હવે પછી તાર ઘરે રાખ્યો, પછી કોને કહેવો તમે? હા, ખાવા દો ને ઓલું દો ને પછી કહી દો ને ક્યાંક.
અરે હોટલ કેટલી હાલે છે સુરતની મારી પાસે, હા બેટા, નકરે હોટલમાં ગમે ના ખાઈ આવી. લ્યો હું
હાલો તો હું જાઉં તમે તારે.
તે જા ઉપડો, જા જા લઈ દે જા તને.
હાલો ફેમિલી,
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું રોતું રોતું.
જવાનું નતું, આ તો છે ને રોજ રોજ હું વીડિયો ઉતારો.
પ્રાંત કર્યો, prank prank
Plan friend friend friend
Frank.
Frank Frank કર્યો.
Frank.
અમારો ફ્રેન્ક કેવો લાગ્યો તમને કોમેન્ટ કરીને જણાવજો જરૂર, બરોબર છે?
comment કરી. આ તો ખુશાલી ના મંચુરિયન ખાવ, દરરોજ દરરોજ મંચુરિયન ખાવ.
જો તમે કદાચ નાટક મંડળીમાં હાલવી તો ન હાલવી એમ બ્લોકમાં હાલવી, બ્લોકમાં તો હાલવી છે પરાયને પરાયને કા પછી કા
મેં કીધું નરેશને, હાલો કાકા આવો વીડિયો ઉતારી. રોજ રોજ શું વીડિયો ઉતારો, આ તો બાદરાનો વીડિયો ઉતાર નાખ.
ખુશાલીને મંચુરિયન ખાવું છે.
હાલ કે વળી ખુશાલી હું ખાવું તાર લ્યો, હું ખાવું મારી દીકરીને, હું ખાવું છે?
જો ખુશાલીને શું ખાવું છે પૂછતો કાર્તિક,
હું ખાવું છે?
આપણે ધારી વહી જવાનું છે તાર પપ્પાને મૂકીને.
હે
આ બધાને રેવા દેવાના છે ને આપણે મા દીકરીને વહી જવાનું છે. કારણ છે
પૂછતો શું ખાવું છે?
ખોટું ખોટું કેવું છું એવું રીંગ કરીને જવાનું ન હોય, એ વાત નરેશની હાચી છે.
બહુ ઠેલા ઉપાડ્યા ઘડીએ ઘડે. હે હું જાઉં છું, હું ઘર છોડીને જાઉં છું, ઘંટી ખુલી ગઈ છે, દમણું દળાઈ આવો. તમે મને લગ્ન પેલા કેમ કાંઈ ન કીધું?
કાંઈ એ બધું મૂકી દેવાનું છે. અને નરેશ કહેતા હતા એ વાત સાચી છે, એટલે આપણે હાડી એવું પેલા મૂકી દે એટલે આવે એટલે કમ્પ્લીટ ખાવાનું રાખવું જ છે.
હું આવું એટલે હાડી કમ્પ્લીટ થઈ જાય છે. અત્યારે ખાઈ લીધું છે, 9 વાગી ગયા છે.
એટલે એવું ન હોય, કોક તો ઘણા ખરા ને એવું થાય છે હો.
હા, પણ ઘણી જગ્યાએ આવું કે ક્યારેક ક્યારેક બને છે, હાડીઓના લોટ પૂરા કરવાના હોય છે અને ભાઈ હીરા ગઈને આવી જાય છે અને ઘરે હોય તો આમ જ પડ્યું હોય.
એટલે હાડીનું એવું નથી કા ખુશાલી પણ નકર સંભળાવે છે કાંઈ સંભળાતું નથી.
હા, હું હાલો હાલ તો ખાવું હું લાવું તારે
તો એમાં એવું થાય કે બધું કામ પડ્યું હોય ને તો આદમીને આવીને મળે રાડ્યું નાખવા કે તું કાંઈ કામ નથી કરતી, આમ નથી કરતી.
હું લાવું હું લાવું
પણ એવું ન હોય, બાયુને આખું બધું કામ હોય ઘરનું, હંજવારી, પોતા, ઠામડા, વાસણ, કપડાં, રસોઈ બનાવવાની હોય કે છોકરા ઉઠે સા દૂધ પાવાનું હોય, બીજા નંબર પછી હાડીને એવું લાવતા એ કામ કરતા હોય કે ડાયમંડ કરતા હોય કે સગડીમાં જતા હોય, ગમે એ કરતા હોય, 5 મિનિટ આમ તેમ થાય એટલે બધાને એડજસ્ટ કરવું પડે થોડું ઘણું.
નાટક ગોવા લીધો હું
તો તમે તમારા ઘરમાં આવું થતું હોય થોડું ઘણું એડજસ્ટ કરી લેજો, એટલે જેથી કરીને ઠેલા ન ભરવા પડે એમ. કા ઠેલા ન ભરવા પડે એમ.
હા, ઠેલા ભરવા ન પડે. ખુશાલીને મંચુરિયન ખાવું છે, આમ જો આમ બહાર આવીને એમ કહે છે.
હે બહાર જવાનું છે, ચાલો લઈ જાવ મને બહાર.
હા, તાને ને લઈ જવાની, તું તો આગળ વાત કહેતી હતી ને મારે જવું, ઠેલા ભરીને જવું છે ને ખા ફેમિલી.
એ તો ફ્રેન્ડ ફ્રેન્ડ કહેવાય, શું કહેવાય?
હા, હા
કર્યું અમે. તો ફેમિલી, તમને બધાને અમારા ફ્રેન્ડ કેવો લાગ્યો કા જરા કોમેન્ટ કરીને કહેજો.
હા
હાલો હવે જાવશો મંચુરિયમ લેવા.
હા, જવું જ પડશે ને. છોડે મારે.
રોજ રોજ મંચુરિયમની માથાકૂટ. કાંઈ 11 વાગ્યે મોકલા જા છોડી.
અમે જ્યારે પેલા વિડીયો ઉતારતા હતા કે મેં તમને ફોનમાં મેસેજ કર્યો હતો, મંચુરિયમ લાવ્યા, ક્યાં છે મારું મંચુરિયમ?
હા
આ છોડીને યાદ રહી ગયું, અમે તો ભૂલી ગયા છે, પણ આ નથી ભૂલતી.
એ તેરી બીખરી હુઈ જુલ્ફો દેખો.
આમ તો મને મારે છે મંચુરિયમ લેવા જાવ.
પપ્પાને મારે આ બેન જો કાંઈ કામ નહીં, નકરું ફોન ફોન ફોન.
હાલો જઈએ, ચાલો અમે લઈશ હવે.
Bye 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 bye.
Bye bye, Manchurian લેવા. હા, તો હવે ફેમિલીને કહી દીધી વીડિયો એન્ડ લેશે ના ગયા મંચુરિયમ લેવા.
આજો
હા, ઘરે પછી આવો કહી દે.
આ બાપા.
કઈ નહીં, હાલો એ બે જશે મંચુરિયમ લેવા ને અમારા આટલું રોલ હતા, અમારે નથી ખાવો.
કહી દે.
રેડી?
હા,
વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તમને અમારો ફ્રેન્ડ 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 કર્યો,
કેમ કેમ છે?
ફ્રેન્ક.
ફ્રેન્ડ કર્યો તો એનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, બાય બાય.